આદર્શ નિવાસી શાળા ભિલોડા ખાતે "બેટી બચાવો બેટી પઢાઓ" અંતર્ગત PC and PNDT act એક દિવસીય જાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. જિલ્લા વહીવટીતંત્ર અરવલ્લી દ્વારા આજે આદર્શ નિવાસી શાળા ભિલોડા ખાતે "બેટી બચાવો બેટી પઢાઓ" અંતર્ગત PC and PNDT act એક દિવસીય જાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ ભિલોડા ડૉક્ટર વિમલ ખરાડી સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં શાળાના આચાર્યશ્રી તથા ગુરુગણ, વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, આશા કાર્યકર બહેનો, ફેસિલિટર બહેનો તથા પોલીસ વિભાગ, મહિલા બાળ વિભાગ, મહિલા બાળ સુરક્ષા વિભાગ વગેરેના અધિકારી, કર્મચારીઓ તથા આરોગ્ય વિભાગના અધિકારી, કર્મચારીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બેટીનું મહત્ત્વ, નારી સન્માન, તેના માટેની વિવિધ હેલ્પલાઇનો, યોજનાઓ, આપણી ભૂમિકા વગેરે બાબતો પર તજજ્ઞો દ્વારા માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા રામજીભાઈ વણકર, હર્ષદભાઈ પટેલ, અકરમભાઈ શેખ, વિક્રમબા જાડેજા વગેરે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ પ્રકારની માહિતી એસબીસીસી ટીમ ભિલોડાના સંજયભાઈ બારોટ દ્વારા આપવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.